Crime division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભંડુરીના એક શિક્ષક બહેનની બે વર્ષથી પોતાની સેવા પોથી સર્વિસ બુક નહીં મળતા માળિયા હાટીના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરતા પોતાની સેવા પોથી મેળવી આપી “પોલીસ પ્રજાનો મિત્ર છે” તે સૂત્ર સાર્થક કરતી માળિયા હાટીના પોલીસ.
સવિતાબેન ભુવા હાલ ભંડુરી ખાતે જીઆરએ પંડ્યા હાઈસ્કૂલ આચાર્યની જગ્યા ઉપર ફરજ બજાવે છે. સવિતાબેન ભુવાની સર્વિસ બુક જે તે સમયના આચાર્યએ અરજદાર બહેન તેમજ બીજા શિક્ષકોની સેવા પોથી સ્કૂલ ટ્રસ્ટના પ્રમુખ નંદકિશોર પંડ્યા, રહેવાસી કેશોદવાળાને આપેલ હતી અને પ્રમુખના અવસાન બાદ તેમના દીકરા ચિરાગ પંડ્યાએ સર્વિસ બુકો દબાવી રાખેલ હોય અને સેવા પોથી વગર ઉચ્ચતર પગાર ધોરણ મંજૂર થતું ન હોય, જેથી અરજદાર બહેન પ્રમુખના દીકરા પાસે અવારનવાર સર્વિસ બુકની માંગણી કરતા તેઓએ સેવા પોથી આપેલ નહીં, જેથી અરજદાર બહેન સર્વિસ બુક મેળવવા માટે અત્રેના માળિયા હાટીના પોલીસ સ્ટેશન ખાતે આવી સઘળી હકીકત જણાવતા તુરંત જ police sub inspector P K Gadhvi તથા સી ટીમ ઇન્ચાર્જ વિલાસબેન એલ ડોડિયા નાઓએ જણાવતા સવિતાબહેનની સેવા પોથી અંગે શાળાના ટ્રસ્ટી સાથે કેશોદ સુરત તરત જ જઈ સંપર્ક કરીને સવિતાબહેનને પોતાની સેવા પોથી પરત દેવડાવી પોતાની સમસ્યાનો સુખદ ઉકેલ લેવડાવી “પોલીસ પ્રજાનો મિત્ર છે” તે સૂત્ર સાર્થક કરેલ છે. રિપોર્ટર પ્રતાપ સિસોદિયા, માળિયા હાટીના.
હું ભુવા સવિતાબેન માળિયા તાલુકાના ભંડુરી ગામમાં શિક્ષક તરીકેની ફરજ બજાવ બજાવું છું અને મારી સર્વિસ બુક છે એ અઢી વર્ષથી અમારા જે ટ્રસ્ટી હતા એમની પાસે હતી. ત્યારબાદ ઘણા બધા જોબને લઈને પ્રશ્નો હતા, ઉચ્ચતર ચડાવવાનું ને એ રીતે, તો આ બધા જ પ્રશ્નો છે મેં માળિયા પોલીસ સ્ટેશનના પી કે ગઢવી સાહેબ સામે રજૂ કર્યા અને એમણે ખૂબ જ ઝડપથી ત્વરિત ગતિએ મારા પ્રશ્નનું સોલ્યુશન એમણે કરી દીધું છે. મારી સર્વિસ બુક મને પરત મળી ગઈ છે મળી ગઈ છે અને સી ટીમના જે ઇન્ચાર્જ વિલાસબેન છે એમણે પણ ખૂબ મદદ મને કરેલી છે. તો આ તકે હું માળિયા પોલીસ સ્ટેશનના બધા જ, ખાસ કરીને પી કે ગઢવી સાહેબનો અને એમની ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, જય હિન્દ.